જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ ચાર વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર સાત જગ અને મગ. પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલા વાસણોમાંથી સૌથી વધારે પ્રવાહી સમાવે તેના બોક્સમાં ખરું તથા સૌથી ઓછું પ્રવાહી સમાવે તેના બોક્સમાં ખોટાની નિશાની કરો. હવે જુઓ, પહેલું છે એમાં અ છે ડોલ, જુઓ બ બોટલ, અહીંયા નાની કેન છે અને મગ છે. તો સૌથી વધુ શેમાં આવશે? ડોલ. જે વાસણ મોટું એમાં સૌથી વધારે પ્રવાહી સમાય અને જે વાસણ નાનું એમાં સૌથી ઓછું પ્રવાહી સમાય. જુઓ, બીજામાં સૌથી વધુ શેમાં સમાશે પ્રવાહી? તો આ વાસણમાં, બરાબર? અને સૌથી ઓછું ડ. ત્રીજું જુઓ, એમાં સૌથી વધુ પ્રવાહી કમાં સમાશે અને ડ વાળા વાસણમાં સૌથી ઓછું પ્રવાહી સમાશે. ચોથું છે, જુઓ એમાં આ ચાર વાસણ આપ્યા છે, બરાબર? એમાં સૌથી વધુ તો આ ટાંકીમાં સમાશે અને સૌથી ઓછું ચમચીમાં, ડ. પાંચમામાં છે અ, બ, ક અને ડ. જુઓ, સૌથી વધુ અહીંયા કાર્બુ દેખાય છે ને, એમાં સમાશે. આ વાસણ, આ પાત્રમાં સૌથી વધુ સમાશે. અને અહીંયા શું છે? તો ઇન્જેક્શન છે, બરાબર? ડ્રોપર જેવું છે, તો એમાં સૌથી ઓછું પાણી સમાશે. પ્રશ્ન નંબર બે છે, નીચે આપેલા વાસણોની પ્રવાહી સમાવવાની ક્ષમતાને કયા એકમમાં માપશો? યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું જુઓ, અહીંયા વાટકી છે, બાઉલ છે, તો એમાં કયા એકમમાં? તો બસો મિલી, બરાબર? નાનો વાટકો હોય એમાં બે લીટર કે વીસ લીટર ના આવે, એમાં એમએલમાં આવે પ્રવાહી, બરાબર? બસો મિલી જેટલું. અહીંયા તમારે અનુમાન કરવાનું છે. જુઓ, તેલ તો કેટલું હોય? પાંચ લીટર, બરાબર? ત્રીજું છે કોકાકોલા, તો મોટી બોટલ છે માટે ગ એક લીટર. ચમચી છે તો પાંચ મિલી, આપણે દવા પીએ ને, પાંચ એમએલ દવા બરાબર એક ચમચી. પછી છે કેરોસીન, તો શું છે? ક બસો લીટર, બરાબર? કેરોસીનનું પીપ છે તો બસો લીટર. છઠ્ઠું છે, જુઓ અહીંયા તપેલું છે તો ત્રણ લીટર.
સાતમું છે દવા, તો બસો મિલી બ. આઠમું જુઓ, અહીંયા શું છે? માછલી ઘર છે, તો એમાં કેટલું પાણી? વીસ લીટર જેટલું પાણીમાં વીસ લીટર જેટલું પ્રવાહી આવી શકે. ત્રીજું છે, ડાબી બાજુએ આપેલ વાસણ પૂરેપૂરું ભરવા જમણી બાજુ આપેલ વાસણ કેટલી વખત ભરીને રેડવું પડે એમાં, એ જણાવવાનું છે. આ વાસણ છે ને ડાબી બાજુનું, એ ભરવા માટે આ વાસણને કેટલી વખત ભરીને આમાં રેડવું પડે, તો એ આપણે બતાવવાનું છે. આ છે હજાર મિલીનું અને આ બસો મિલીનું છે. તો બસો મિલીનો કપ કેટલી વખત બસો મિલીનો ગ્લાસ આપણે ભરીને આ વાસણમાં રેડીશું તો આ વાસણ પૂરેપૂરું ભરાઈ જશે. તો બસો મિલી કેટલી વખત થાય તો હજાર મિલી થાય? પાંચ વખત, બરાબર? તો અહીંયા પાંચ વખત લખવાનું છે તમારે. બીજું છે કુકર પાંચસો મિલીનું અને અહીંયા એક વાસણ આપ્યું છે પચાસ મિલીનું. તો પચાસ મિલીને આપણે દસ વખત ભરીશું તો પાંચસો મિલી થાય. ત્રીજામાં છે પંદરસો મિલી, તો બસો પચાસ મિલીને છ વખત ભરીશું તો પંદરસો મિલી થાય. ચોથું છે બસો પચાસ મિલી, તો પચીસ મિલીને દસ વખત ભરીએ તો બસો પચાસ મિલીવાળું વાસણ પૂરેપૂરું ભરાય. પાંચમું છે આઠ લીટર. એક લીટરની બોટલને આઠ વખત ભરીને આમાં ખાલી કરીએ તો આઠ લીટરવાળી ડોલ પૂરેપૂરી ભરાય. પ્રશ્ન નંબર ચાર છે, નીચે આપેલા કયા માપિયા કેટલી વખત ભરીએ તો આપેલું વાસણ પૂરેપૂરું ભરાય? જુઓ, લીટર, પાંચસો મિલી, બસો પચાસ મિલી, બસો મિલી અને સો મિલી. પહેલું છે કલર, બરાબર? એક લીટર સાતસો પચાસ મિલી કરવાનું છે. તો એક લીટરનું એક માપ્યું, એકવાર માપ્યું એક લીટરનું, બીજી વાર શું કરીશું? પાંચસો એમએલનું માપ્યું અને બીજું એક બસો પચાસ એમએલનું માપ્યું, એટલે શું થશે? એક લીટર સાતસો ને પચાસ મિલી થાય. બીજું છે સાતસો મિલી કરવાનું છે, તો શું કરીશું? પાંચસો મિલીનું એક માપ્યું અને બસો મિલીનું એક વખત માપ્યું, તો સાતસો મિલી થાય. ત્રીજું છે જ્યુસ, બે લીટર ચારસો પચાસ મિલી. તો શું કરવાનું છે? એક લીટરના બે વખત એટલે બે લીટર થાય, પછી બસો પચાસ મિલીનું એક વાર અને બસો મિલીનું એક વાર, એટલે કેટલા થાય? ચારસો ને પચાસ. તો બે લીટર ચારસો પચાસ મિલી થઈ જાય. ચોથું છે સોસ, એક લીટર નવસો પચાસ મિલી કરવાનું છે. તો એક લીટરનું માપ્યું એક વખત, પાંચસો મિલીનું એક વખત, બસો પચાસ મિલીનું એક વખત અને બસો મિલીનું એક વખત, એટલે એક લીટર નવસો પચાસ મિલી સોસ થઈ જાય. પાંચમું છે ત્રણસો પચાસ મિલી દૂધ, તો બસો પચાસ મિલીનું એક માપ્યું એક વખત અને સો મિલીનું માપ્યું એક વખત.
આપેલ જથ્થો માપવા કયા માપિયા કેટલા જોઈએ તે જણાવો. જુઓ, એકસો ચાલીસ મિલી તો વીસ મિલી બે વખત અને સો મિલી એક વખત, એટલે વીસ મિલી બે વખત એટલે કેટલા થયા? ચાલીસ મિલી અને સો મિલી એક વખત એટલે એકસો ચાલીસ મિલી થઈ ગયા. એકસો સિત્તેર મિલી તો સો મિલી એક વખત, પચાસ મિલી એક વખત અને વીસ મિલી એક વખત, એટલે કેટલા થયા? એકસો ને સિત્તેર મિલી. બસો એંસી મિલી તો બસો મિલી એક વખત, હવે એંસી કરવાના છે તો વીસ મિલી બે વખત એટલે વીસ દુ ચાળીસ અને દસ મિલી બે ચાર વખત એટલે દસ ચોક ચાલીસ, તો ચાળીસ અને ચાળીસ એંસી અને બસો મિલી એક વખત એટલે કેટલા થઈ ગયા? બસો ને એંસી મિલી થઈ ગયા. ચોથું છે ત્રણસો સાહીઠ મિલી તો બસો મિલી એક વખત, સો મિલી એક વખત એટલે ત્રણસો મિલી થઈ ગયા અને પચાસ મિલી અને દસ મિલી એક એક વખત એટલે ત્રણસો સાહીઠ મિલી. ચારસો નેવું મિલી, બસો મિલી બે વખત એટલે ચારસો મિલી થઈ જાય. હવે નેવું મિલી આપણે કરવાનું છે તો પચાસ મિલી એક વખત, વીસ મિલી એક વખત અને દસ મિલી બે વખત એટલે કેટલા થયા? નેવું, ચારસો નેવું મિલી થઈ જાય. એક લીટર બસો સાહીઠ મિલી, એક લીટર એક વખત, બસો મિલી એક વખત અને પચાસ અને દસ મિલી એક એક વખત એટલે એક લીટરને બસો સાહીઠ મિલી થાય. એક લીટર સાતસો પચાસ મિલી, એક લીટર એક વખત, પાંચસો મિલી એક વખત, બસો મિલી એક વખત, પાંચસો ને બસો સાતસો થયા અને પચાસ મિલી એક વખત એટલે એક લીટર સાતસો પચાસ મિલી થઈ જાય. બે લીટર ત્રણસો વીસ મિલી એટલે એક લીટરને બે વખત એટલે બે લીટર, બસો મિલી એક વખત, સો મિલી એક વખત અને વીસ મિલી એક વખત કેટલા થયા? ત્રણસો ને વીસ મિલી થાય એટલે બે લીટર ત્રણસો વીસ મિલી થાય. બે લીટર પાંચસો ને પચાસ મિલી તો એક લીટરનું બે વખત, પાંચસો મિલી એક વખત એટલે બે લીટર પાંચસો ને જુઓ પચાસ મિલી એક વખત એટલે બે લીટર પાંચસો પચાસ મિલી થાય. એક લીટર નવસો સિત્તેર મિલી તો એક લીટર એક વખત, પાંચસો મિલી, બસો મિલી, સો મિલી બે વખત, પચાસ મિલી એક વખત અને વીસ મિલી એક વખત એટલે એક લીટર નવસો સિત્તેર મિલી થઈ જાય. પ્રશ્ન નંબર છ છે ખાલી જગ્યા પૂરો. પહેલું છે પાંચસો મિલી બરાબર ખાલી જગ્યા ગુણ્યા બસો પચાસ મિલી તો બે, બસો પચાસ ગુણ્યા બે કરો તો પાંચસો મિલી થઈ જાય. એક હજાર મિલી બરાબર બે ગુણ્યા પાંચસો મિલી. એક લીટર બરાબર ખાલી જગ્યા ગુણ્યા દસ મિલી તો સો, સો ગુણ્યા દસ મિલી બરાબર હજાર મિલી થઈ જાય અને હજાર મિલી બરાબર એક લીટર.
ચોથું છે ચાર ગુણ્યા બસો પચાસ મિલી. કેટલા થાય? બસો પચાસને ચાર વખત તો હજાર મિલી થાય. અહીંયા લીટરમાં પૂછ્યું છે તો એક, એટલે આ મીંડા કેન્સલ કર્યા છે. પાંચમું છે પાંચ ગુણ્યા સો મિલી, તો કેટલા થાય? પાંચસો મિલી. અડધો લીટર બરાબર પાંચસો મિલી. સાતમું છે ત્રણ ચતુર્થાંશ લીટર, તો સાડી સાતસો મિલી. બે હજાર મિલી બરાબર બે ગુણ્યા હજાર મિલી. બે હજાર અહીંયા લીટરના બદલે મિલી લખીશું કારણ કે અહીંયા મિલીમાં જવાબ છે. બે હજાર મિલી બરાબર ચાલીસ ગુણ્યા પચાસ મિલી. કેટલા થાય? પાંચ ચોક વીસ અને બે ઝીરો, બે હજાર મિલી થઈ જાય. એક ચતુર્થાંશ લીટર એટલે લીટરનો ચોથો ભાગ બસો પચાસ મિલી. દસ ગુણ્યા બસો મિલી બરાબર બે લીટર. પાંચ ગુણ્યા છસો મિલી બરાબર ત્રણ લીટર. આઠસો મિલી બરાબર ચારસો મિલી ગુણ્યા બે. નવસો મિલી બરાબર ત્રણ ગુણ્યા ત્રણસો મિલી. બારસો મિલી બરાબર ચાર ગુણ્યા ત્રણસો મિલી. પંદરસો મિલી બરાબર પાંચ ગુણ્યા ત્રણસો મિલી. ખાલી જગ્યા મિલી બરાબર છ ગુણ્યા ત્રણસો મિલી, તો છ તારી અઢાર અને પાછળ બે ઝીરો, તો અઢારસો મિલી. અને છેલ્લું શું છે? ખાલી જગ્યા મિલી બરાબર સાત ગુણ્યા બસો મિલી, તો સાત ગુણ્યા બસો એટલે સાત દુ ચૌદ, પાછળ બે ઝીરો, તો ચૌદસો મિલી. ઓગણીસમું છે ખાલી જગ્યા મિલી બરાબર દસ ગુણ્યા પંદર, દસ ગુણ્યા એકસો પચાસ મિલી, તો કેટલા થાય? પંદર એકા પંદર અને પાછળ બે ઝીરો, પંદરસો મિલી. ખાલી જગ્યા લીટર બરાબર દસ ગુણ્યા ત્રણસો મિલી એટલે ત્રણ એકા ત્રણ, પાછળ ત્રણ ઝીરો, એટલે ત્રણ હજાર મિલી થયા, તો ત્રણ હજાર મિલી બરાબર ત્રણ લીટર. નીચેના જોડકા જોડો. ક્ષમતા જુઓ, આ કપની કેટલી છે? બસો પચાસ મિલી. આ જગ છે એની પાંચસો મિલી અને બોટલ બે લીટર. આની અઢીસો, અઢીસો અને અઢીસો કેટલા થાય? સાડી સાતસો. તો આની પાંચસો અને અઢીસો થઈ ગયા સાડી સાતસો, તો અહીંયા આવશે. આ કેટલા છે? પાંચસો, પાંચસો અને પાંચસો મિલી, બરાબર, તો પંદરસો મિલી થયા. તો અહીંયા આપણે જોઈએ પાંચસો મિલી અને આ અઢીસો ચાર વખત એટલે હજાર અને આ પાંચસો કેટલા થયા? પંદરસો મિલી થઈ ગયા. અહીંયા કેટલા છે? તો આપણે બે લીટર પહેલાં ગણીશું. બે લીટર, આ પાંચસો પાંચસો એટલે બીજા એક લીટર ત્રણ લીટર, આ પાંચસો એટલે પાંત્રીસો અને આ બે અઢીસો અઢીસો પાંચસો એટલે ચાર લીટર. તો આ રહ્યા બે લીટર વત્તા બે લીટર ચાર લીટર. બે લીટર અને પાંચસો મિલી એટલે પચીસો મિલી. તો જુઓ આ એક લીટર, આ બે લીટર અને આ પાંચસો મિલી. આ ચાર વખત લઈશું એટલે કેટલા થશે? એક હજાર મિલી એટલે એક લીટર થયા.
આ ચાર વખત લઈએ અઢીસો અઢીસો એમએલ એટલે એક લીટર થયું, વત્તા બે ત્રણ લીટર અને આ બસો ને પચાસ, ત્રણ લીટર બસો પચાસ મિલી. આ બે લીટર, આ ત્રણ લીટર અને આ બસો પચાસ મિલી. આઠમું છે, નીચેના વિધાનો સાચા હોય તો ખરા અને ખોટા હોય તો ખોટા કરો. જો છસો મિલી બરાબર આ ચાર વખત છે તો દરેક કપ બરાબર બસો મિલી, તો અહીંયા જોઈએ બસો, બસો ચારસો, બસો આઠસો અને બસો હજાર, તો અહીંયા તો છસો છે માટે ખોટું. જો ત્રણસો મિલી બરાબર આ પાંચ વખત હોય અને આ બરાબર કેટલા? સાઠ મિલી, તો સાઠ કેટલી વાર છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, છ પચાસ ત્રીસ અને આ પાછળ ઝીરો, ત્રણસો મિલી થાય છે. ત્રણસો મિલી તો હા. ત્રીજું છે બે લીટર બરાબર આ ચાર છે, બરાબર, તો એક બરાબર પાંચસો મિલી થાય છે, તો આ પાંચસો, પાંચસો હજાર, પાંચસો અને પાંચસો હજાર એટલે કેટલા થયા? બે હજાર, એટલે કે બે લીટર થયા. બે હજાર મિલી બરાબર બે લીટર થાય છે, તો હા, સાચું છે. ત્રણ લીટર બસો મિલી તેલ બતાવ્યું છે અને અહીંયા ચાર બોટલ છે, બરાબર, તો એક બોટલ બરાબર આઠસો મિલી, તો આઠસો, આઠસો, આઠસો અને આઠસો, આઠ ચોક બત્રીસ, પાછળ બે ઝીરો, તો બત્રીસો મિલી થાય છે, માટે ત્રણ લીટર બસો મિલી થાય, સાચું છે. વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે ચેનલના ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામની લિંક મળી જશે, જેમાં સબસ્ક્રાઇબ કરીને તમને ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.